નમસ્કાર મિત્રો, લોકરક્ષક ભરતી 2025 અન્વયે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના SEBCના ઉમેદવારોને જાતિ અંગેના પ્રમાણપત્રોની ખરાઈ કરવા બાબતનો 1/4/11/2025ના રોજ એક લેટર થયેલો છે. એમાં પ્રતિ સંબંધિત તમામ ઉમેદવારોને મેલ દ્વારા જાણ કરવામાં આવેલી છે કે પોલીસ મહાનિર્દેશક દ્વારા SEBCના ઉમેદવારોને નિયત ફોર્મમાં જરૂરી પુરાવા સંબંધિત ખાતા મારફત રજૂ થયેલા SEBCના પ્રમાણપત્રની અસલ નકલો સાથે નિયામક વિકસિત જાતિ કલ્યાણની કચેરી, બ્લોક નંબર 3, ત્રીજો માળ, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર ખાતે 8/11/2025ના રોજ 11 કલાકે આ બધા પ્રમાણપત્રો સાથે હાજર રહેવા માટે ઈમેલ દ્વારા જાણ કરવામાં આવેલી છે. એમાં નિરીક્ષક પોલીસ મદદનીશ દ્વારા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જાતિનું પ્રમાણપત્ર અસલ તથા નકલ લઈ જવાની છે. ધોરણ 10 અથવા 12ના શાળા સોળિયાનું પ્રમાણપત્ર લઈ જવાનું છે. એમની સાથે એમના પિતાશ્રીના શાળા સોળિયાનું પ્રમાણપત્ર લઈ જવાનું છે. તેમજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ કે પેટા જાતિના પુરાવા થતી હોય જેવા 1/4/78 પહેલાંના આધારો, જેમ કે કાકા, ફોઈ, દાદા, પરદાદાનું શાળા સોળિયાનું પ્રમાણપત્ર અથવા જમીન, મકાન કે અન્ય સરકારી વ્યવહાર માટે કરેલ કાગળો જેમાં જાતિ પેટા જાતિની નોંધ હોય તેવા ડોક્યુમેન્ટ લઈ અને હાજર થવાનું છે. એની સાથે સાથે આવા જાતિના પુરાવા જો પિતરાઈ, પરદાદા, દાદા, મોટા બાપા, કાકા, ફોઈ, ફોઈ, બહેન હોય તેમની સાથે આપનો પિતૃપક્ષે સંબંધ પુરાવા કરવા માટેનું તલાટી કમ મંત્રીનું સક્ષમ પેઢીનામું અથવા તેના સમર્થનના આધારો લઈ જવાના છે. મૂળ ગુજરાત રાજ્યના વતની હોય તેવા અન્ય રાજ્યોમાંથી સ્થળાંતર થયેલા ઉમેદવારોના કિસ્સામાં 78 પહેલાંના ગુજરાત રાજ્યના કાયમી વસવાટ કરતા હોય તેવા સરકારી રેકોર્ડ આધારિત પુરાવા લઈ જવાના છે. આવા તમામ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પુરાવા સાથે તારીખ જણાવ્યા મુજબ 11 કલાકે હાજર થવાનું છે. તો મિત્રો, આ જાતિ પ્રમાણપત્ર અંગેની વિગતો રાજ્ય કક્ષાની વિશ્લેષણ સમિતિ સમક્ષ રજૂ કરવાના કે કેમ તે અંગેની પ્રાથમિક ચકાસણી કરવાની થતી હોય ને આગળ મુજબની નિર્ધારિત તારીખ અને ફાળવવામાં આવેલ સમય ઉપર હાજર રહેવા વિનંતી કરવામાં આવે છે. આની નકલ રવાના અધ્યક્ષ અને પોલીસ નિરીક્ષક ગાંધીનગરને મોકલવામાં આવેલી છે. તેમજ ઉપરોક્ત બાબતે આપની કક્ષાએથી સંબંધિત ઉમેદવારોને આનો મેલ કરવાનો છે. આની યાદી એ લોકોને મોકલાવેલી છે. તો મિત્રો, જે તારીખે અને અહીંયા જે એડ્રેસ આપવામાં આવેલું છે એ એડ્રેસ ઉપર 8/11/2025ના રોજ 11 કલાકે હાજર થવાનું છે મિત્રો. તો જે મિત્રોને સામાજિક અને શૈક્ષણિક રીતે આવતા હોય તેવા મિત્રોને આ વિડીયો શેર કરજો અને તેમને આ જાતિ અંગેના પ્રમાણપત્રોની ખરાઈ નકલો સાથે રૂબરૂમાં હાજર થવાનું છે એવી જાણ કરજો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, તેથી કોઈ મિત્ર બાકી ન રહી જાય. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય હિન્દ, જય ભારત.